નમસ્કાર મિત્રો, Sanatan Satya Samacharમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સંજય આહિર અને મારી સાથે છે પૃથ્વીરાજસિંહ રાઠોડ. આજે જે વાત કરવાની છે એ Sanatan Satya Samacharમાં એ છે રિલાયન્સ કંપની વિષય ઉપર. Sanatan Satya Samacharની શરૂઆત આપ બધા જાણો જ છો કે હમણાં જ હજી આપણે શરૂઆત કરી છે. લોકોની અપેક્ષાઓ હોય છે કે એમની જે વાત છે, જે એમણે ધક્કા ખાધા છે, અલગ અલગ કચેરીઓમાં ધક્કા ખાધા છે, અલગ અલગ જગ્યાએ ધક્કા ખાધા છે, સામાજિક સેવકો પાસે ધક્કા ખાધા છે, નેતાઓ પાસે ધક્કા ખાધા છે અને ખૂબ દોડાદોડી કર્યા પછી એમને કોઈ એક એવું બિંદુ દેખાય કે અહીંયાથી કદાચ આપણું કામ થાય. એટલે ઘણા બધા લોકોની અપેક્ષા છે Sanatan Satya Samacharમાં કે પોતાનો અવાજ લોકો સુધી પહોંચાડે, પોતાની વાત લોકો સુધી પહોંચાડે અને એમની જે લડાઈ છે, એમની જે ઝુંબેશ છે એમાં Sanatan Satya Samachar સાથ આપે એવી લોકોની અપેક્ષા હોય છે. અને એ અપેક્ષાઓમાં અમારી હજી આ શરૂઆત છે. અમે ક્યારેય એવો દાવો નથી કરતા કે અમારી પાસે જે આવતા હોય એ લોકોના તમામના કાર્ય થઈ જાય, પરંતુ અમને એટલી ખબર છે કે અમારા આ જે પ્રયાસ છે એનાથી સરકાર સુધી વાત પહોંચશે, એનાથી તંત્ર સુધી વાત પહોંચશે અને ખાસ કરીને એનાથી જે જિલ્લાની જનતા છે, જે gujarat રાજ્યની જનતા છે, જે bhart દેશની જનતા છે, એમના સુધી આપણો અવાજ પહોંચે, આપણી વાત પહોંચે અને જે વ્યક્તિની પોતાની પીડા, પોતાની તકલીફ છે એ લોકો સુધી આપણે પહોંચાડવામાં પૂરેપૂરા સક્સેસ જાય એના માટેના અમે પ્રયાસ કરી રહ્યા છીએ. આ પ્રયાસમાં તમે અમને સાથ અને સહકાર આપશો તો આપણે એકબીજાના કાર્યમાં હંમેશા સાથ આપતા રહેશું. હાલ જે વાત કરવાની છે કે જે રિલાયન્સ કંપની છે કે એમાં ઘણા બધા એવા લોકો છે કે જેમની જમીન રિલાયન્સ કંપનીએ લઈ લીધા પછી એમને કોઈ પણ જાતના પૈસા પણ નથી આપ્યા અને એના જમીનના કોઈ પણ જાતના એમની પાસે કોઈ એવા એવી વસ્તુ નથી કે એમને એને સપોર્ટ પણ નથી કર્યો. મારી સાથે જે પૃથ્વીરાજભાઈ છે એમની જે જમીન છે એના પરદાદાની જમીનો છે કે જે જમીનને આર્મી મેન હતા, એક્સ આર્મી મેન તરીકે એમને સરકારે જમીન આપેલી હતી અને જે જમીન છે એમની હું વાત કરું તો ઓગણીસો ને નેવુંમાં આ જમીન શ્રી સરકાર થઈ છે. ઓગણીસો ચોરાણુંમાં આ જમીન રિલાયન્સના નામ નામ પર ચડેલી છે અને એમણે શ્રી સરકાર કરવાનું કારણ જ્યારે કલેક્ટર સાહેબને અને તંત્રને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમની પાસે કોઈ જ એ એ પ્રકારના કાગળ નથી. એમણે આરટીઆઈ કરી અને સરકાર પાસે જવાબો માંગ્યા છે કે ભાઈ તમે અમારી જે જમીન છે, અમારી જમીનને શ્રી સરકાર કરી છે તો એમાં જે તે સમયે જે પણ કામ થયું છે, જે તે સમયે જે તે કામગીરી થઈ છે એના અમને પુરાવાઓ આપો કે કયા કારણોસર એ શ્રી સરકાર થઈ હતી અને કઈ રીતે એમને તમે કંપનીને આપી દીધી છે. આ વસ્તુ ઉપર લડે છે પૃથ્વીરાજભાઈ, એમની પાસેથી જ આપણે આ બધા જવાબો માંગીશું. એમની જમીનનો જે સર્વે નંબર છે ચારસો ને અઠ્ઠાવન પૈકી જૂના સર્વે નંબરની જગ્યા છે, એ જે દેવજી મૂળજીભાઈના એમના પરદાદા છે એમના નામની એ જમીન છે અને એમણે હાલ રિલાયન્સ કંપની ઉપર લેન્ડ લેન્ડ ગ્રેબિંગનો કેસ પણ કરેલો છે કે જેમાં હજી પ્રોસેસ ચાલુ છે. એમની આગળ શું પ્રોસેસ થઈ છે એના માટેના પણ જવાબો આપણે જે પૃથ્વીભાઈ છે એમના મોઢેથી જ સાંભળશું. સિત્તોતેર ઓબ્લિક અઠ્યાસી નંબરમાં આ કેસ ચલાવવામાં આવ્યો છે અને સરકારે હજી સુધી એમને કોઈ પણ પ્રકારનું કારણ નથી આપ્યું કે એમની જમીન શ્રી સરકાર કયા કારણોસર કરવામાં આવી હતી. ઘણા બધા લોકોને મળ્યા છે, ઘણા બધા લોકોને એમણે પોતાના પોતાની વાત કરી છે, પોતાની પીડા, પોતાની તકલીફ કહી છે. અમારી પાસે પણ ઘણો સમયથી પૃથ્વીરાજભાઈ અમારા સંપર્કમાં હતા. અમને એ સતત કહેતા હતા કે ભાઈ મારા ઉપર આવી આવી તકલીફો છે, મને તમે સંજયભાઈ સપોર્ટ કરો. ત્યારે મને થયું કે આજે પૃથ્વીરાજભાઈની વાત છે એ તમારા સુધી પહોંચાડું. પૃથ્વીરાજભાઈ, sanatan satya સમાચારમાં તમારું હાર્દિક સ્વાગત છે અને તમે જે વાત લઈને અમારા સ્ટુડિયોની અંદર આવ્યા છો એ વાત અમે લોકો સુધી પહોંચાડશું, પ્રયાસ કરશું અને આગળ જે પણ તમારી જે કાર્ય છે એમાં અમે સાથ સહકાર આપશું. આપણે આજે જે પણ વાત કરવાની છે એ જનતા સમક્ષ મૂકવાની છે અને જનતાને જે સાચી હકીકત છે કે જે જે તમારી જે તમારી જે તકલીફ છે, તમારી જમીન જે છે જેના કોઈ જવાબ નથી કોઈ પાસે અને કોઈ વાત તમારી સાથે કરવા માંગતું નથી, તો હું તમને એ તમારા મોઢે જે વાત આપણે સાંભળશું કે તમને ક્યારે આ વિષયની જાણ થઈ કે ભાઈ આ જમીન આપણા પરદાદાની છે, આ જમીનમાં રિલાયન્સ કંપનીએ અત્યારે પ્રોજેક્ટ મૂકી દીધો છે અને આ જમીન માટે આપણે આગળ કાર્યવાહી કરવી જોઈએ અને એ કાર્યવાહી માટે તમે શું શું કર્યું છે અને એ કયા લેવલ ઉપર અત્યારે પહોંચ્યું છે?
પહેલાં તો નમસ્કાર સંજયભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપના sanatan news તરફથી જે એક વાત માધ્યમથી પ્રજા સુધી પહોંચે કે હકીકત શું છે, શું રોલ હોય છે સરકારશ્રી તરફથી, કે સરકાર શું સપોર્ટ કરે છે, શું નીતિથી કરે છે, એ વાત મૂકવા બદલ પહેલાં તો આપનો આભાર કે આપનો સપોર્ટ મને મળ્યો.
જી. હમ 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 Thank you.
આ વાત જો સ્ટાર્ટિંગથી શરૂઆત કરીએ તો આજથી બે વર્ષ મોરની વાત છે કે જ્યારે મારા ઘરે ઓલમોસ્ટ આપણે કોઈ ફેસ્ટિવલની અંદર ઘર ચેન્જીસ કે કાંઈ કરતા હોય તો ઘણા એવું હતું કે ભાઈ જૂના ડોક્યુમેન્ટો હતા તે આપણે એવું થયું કે ભાઈ હવે જે જરૂર નથી તો તે આપણે જવા દઈએ કે ભાઈ જે ખાલી ખાલી ઓલરેડી આપણે સાચવીને બેઠા છે.
હમ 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 હમ
તો ત્યારે એક વય જે સાત બાર ખેડૂતો એને આઈડિયા હોય કે એક વય હોય કે પેલા વય ઉપર આખો આધાર હતો.
હમ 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 હમ
કે ભાઈ આ જમીન છે જેની આ ડિટેલ, બધી ડિટેલ એની અંદર હોય છે. એ વય આવી મેં મારા ફાધર સાથે વાત કરી તો તેને મને એવું જાણ કરવામાં આવ્યું કે ભાઈ આપણા દાદાશ્રી જે હતા, જે એક્સમેન આર્મી રિટાયર હતા. હવે એક્સમેન આર્મી રિટાયર હતા ત્યાં સરકારશ્રી દ્વારા તેમને ઘર ચલાવવા માટે રિટાયર થયા પછી સરકાર દ્વારા તેમને જમીન ફાળવવામાં આવે જો માગે તો.
હમ
તો એ પ્રોસેસ આપણા દાદાશ્રીએ કરી હતી, જમીન આપણે મળી.
હમ
ઓગણીસો ને અડસઠની અંદર અમને આ જમીન મોટી ખાવડી ગામની અંદર જૂના સર્વે નંબર ચારસો અઠ્ઠાવન પૈકીથી આપણે જમીન મળેલી હતી.
હમ હમ
જમીન મળેલી હતી, સારી વાત છે કે ભાઈ સરકારશ્રીએ એક આર્મી રિટાયર તરીકે એક જમીનની પ્રોસેસ તરીકે ભાઈ ઘર ચલાવવા માટે થઈને વૃદ્ધાવસ્થામાં એક જમીન ફાળવી કે તેમાંથી એની ઉપર એનું જીવન ગુજારણ કરી શકે.
ફાળવણી કરી હતી. ગુજરાન ગુજરાન ચલાવી શકે.
પણ સમય જતાં જતાં અડસઠથી લઈને નેવું સુધી અમુક સમય દરમિયાન દાદાશ્રી એક્સપાયર થયા, તે પછી મારા ફાધર છે, આ બધાને વારસાઈની અંદર આપણે એક એન્ટ્રી પાડી, તેની બી એન્ટ્રી ઓલરેડી છે જ.
હમ ઓકે,
હાલના ડેટા આરઓઆર સાઇટ છે ગવર્મેન્ટ તરફથી કે જેની અંદર તમે બધી ડિટેલ ઓલરેડી મેળવી શકો છો.
મેળવી શકો.
તેની અંદર ફાધરશ્રીએ એવું કીધું કે ભાઈ ઓગણીસો નેવુંની અંદર આ જમીન છે તે સરકારે આપણી પાસેથી પાછી લઈ લીધેલી.
બરોબર.
પાછી લઈ લીધેલી નો આઈડિયા કે ભાઈ આપણે જે વિષય બાબતે આપણે કોઈ જ્ઞાન નથી, નથી નોલેજ, કોઈ શું નિયમ છે નીતિ નિયમ, એટલે નો ડાઉટ કે તેમને કીધું કે ભાઈ સરકાર આપી કદાચ લઈ લીધી હોય, કેમ કે મારા ફાધરને છે તે અભણ છે, એને કોઈ કાયદાનું કોઈ જ્ઞાન નથી, તે હાલમાં પણ મજૂરી કરે છે, એટલે એને કોઈ બાબતનું જ્ઞાન નથી.
હમ જાણકારી નથી. હમ બરોબર.
વાત જતા હતા મને આ વાતની નોલેજ મળ્યું કે ભાઈ આ વસ્તુ, એટલે મેં મારા ગ્રુપ સર્કલમાં નીતિ નિયમ પ્રમાણે જોયું કે આવું હોઈ શકે, તો મને જાણવા મળ્યું કે આવું હોઈ ના શકે, સરકારે આપી છે તો તે પાછી લઈ નથી શકતી.
હમ
ઠીક છે, તેની અંદર ઘણી શરતો લાદવામાં આવી હોય કે ભાઈ શરતનું કોઈ પાલન ના થયું હોય કે ભાઈ તમે શરત ભંગ કરી હોય તો સરકાર તો પછી તે જમીન પોતે ખાલસા કરીને પોતાની પાસે લઈ શકે છે.
બરોબર.
હવે નો ડાઉટ ખાલસાનું જ્યારે મેં ઓલરેડી સરકારશ્રી દ્વારા મતલબ કલેક્ટર કચેરી છે, મામલતદાર કચેરી છે, આના રેકોર્ડ ત્યાં ઉપલબ્ધ હોય એવું મને જાણવા મળ્યું. મેં પોતે મારી મહેનતથી ત્યાં ઘણી અરજીઓ કરી પણ મને કોઈ રિપ્લાય ના મળ્યો. પછી આરટીઆઈ એક કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન તરફથી એક એક છે જે ગવર્મેન્ટ દ્વારા કે જેના દ્વારા તમે માહિતી માગી શકો છો. મેં તે નીતિ નિયમ પ્રમાણે માહિતી માગી કે ભાઈ જે આ જમીન હતી જે ફલાણા સાલથી લઈને ફલાણા સાલ સુધી આ જમીન અમારી પાસે હતી, તો આ જમીન કયા કારણસર શ્રી સરકાર થવાય તો તેના મને પુરાવા આપો.
હમ હમ હમ
આજ રોજ તે કેના નામે ચડી છે તેના મને પુરાવા આપો.
હમ
આરટીઆઈ કરી હતી એમ સમજો કે એક જ વર્ષ સુધી મામલતદાર એકબીજાના મને ઘણા જવાબ મળ્યા.
હમ
જોવા જાય તો એક આખી ફાઇલ મેં બસો પેજની બનાવેલી છે કે જવાબ અરજી, જવાબ અરજી, અપીલ, છેલ્લે મેં માહિતી આયોગ ગાંધીનગરની અંદર અપીલ કરી કે ભાઈ આવી બાબતનું મને કોઈ મળતું નથી.
બરોબર.
તે મારી વાત ધ્યાનમાં રહી એક સુનાવણી ગોઠવવામાં આવી કે જેની અંદર તલાટી સાહેબ, મામલતદાર સાહેબ, ચીટનીસ અધિકારી કલેક્ટર સાહેબ, અધિક નિવાસી કલેક્ટર સાહેબ, મદદનીશ કલેક્ટર સાહેબ બધા સાથે માહિતી આયોગ કમિશનર સાથે આપણે સુનાવણીમાં બેઠા. તો ત્યાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ આવી કોઈ છે નહીં. જ્યારે ઓનલાઈન ડેટાની અંદર આપણે જોઈ તેમાં ઘણી નોંધો પડી છે, જેમાં એક નોંધ હોય છે બાવીસો એંસી નંબરની કે જે નોંધ છે તે સરકાર તરફથી સાત બારની અંદર પાડવામાં આવેલી છે કે ભાઈ ગામ નમૂના નંબર, તે નોંધની અંદર એવો જિક્ર થાય કે આવી સર્વે નંબરની જમીન છે. તેના હાલના પુરાવા પણ હજી ઓનલાઈન આરઓઆર સાઇટની અંદર જાવ તો કે આ જમીન જે છે જે મારા દાદાશ્રીના નામે હતી તેની એન્ટ્રી પર છે, પણ કોઈ વાંધો નહીં. મેં કીધું કદાચ મને હજી જ્ઞાન ના હોય, કદાચ મેં પાછું તેની અંદર ઘણો એક દ્વારા મેં ઘણો જોયું કે ભાઈ હજી આમાં ઘણી ચેન્જીસ છે કે આ સરકાર દ્વારા કંઈક છુપાવવામાં આવે છે. મેં પાછો આરઓઆર દ્વારા ઘણી અરજીઓ કરી, પછી ખ્યાલ આવ્યો કે ના સાત બાર ઓનલાઈનમાં મેં કાઢ્યા કે આ સરકારશ્રી તેની મેં એક લેખિત અરજી કરી કે જે ખરી નકલ માગી શકાય.
બરોબર
આપણા રેવન્યુની અંદર એવો એક નિયમ છે કે ભાઈ ખરી નકલ બી તમે માગી શકો છો. તો તેની મેં અરજી કરી ત્યારે મેં જોયું કે ભાઈ મને કહેવામાં આવ્યું કે ભાઈ ફલાણા સિત્તોતેર ઇઠોતેર ઓગણીસો ને નેવાસી નેવુંની અંદર આ કેસ કલેક્ટર દ્વારા ચલાવવામાં આવ્યો છે.
બરોબર.
તો આ કેસ દ્વારા શરત ભંગનો કેસ કરીને તમારી જમીન શ્રી સરકાર લેવામાં આવી. મેં કીધું કોઈ વાંધો નહીં, કદાચ સરકારે લીધી હોય, પણ શું કેસ હાલતો હતો તે જાણવું હવે મારા માટે ઉત્સાહિત થઈ ગયું કે ભાઈ શું એવી ભૂલ થઈ હતી અમારા દ્વારા કે જેનાથી આ જમીન પાછી સરકારશ્રી અમારી પાસેથી લઈ લીધી.
કે જેનાથી
ભલે લઈ લીધી, નીતિ નિયમ પ્રમાણે તેમનો હક હશે, પણ શું કામ લીધી એ નીતિ નિયમ પ્રમાણે મારે જાણવું જરૂરી, એક ઉત્સાહ થઈ ગયો.
બરોબર.
મેં તેની અરજી કરી. આસિસ્ટન્ટ કમિશનરનો કેસ હોય છે તેવી નોંધ મને આપે છે. આસિસ્ટન્ટ કમિશનર હાલ પ્રાંત અધિકારી તરીકે તે કચેરી કાર્યરત છે.
બરોબર.
મેં કેસ નંબર, નોંધ નંબર શીખે કે ભાઈ તમે જે આ જમીન કરી છે, જે શ્રી સરકાર શરત ભંગનો કેસ ચલાવ્યો, તો તેની અંદર જે કાંઈ બી રોજકામ થયું હોય, સર્કલ ઇન્સ્પેક્ટર દ્વારા રોજકામ થાય છે, મામલતદાર દ્વારા કે તેની ખરાઈ કરવામાં આવે છે કે ભાઈ ખરેખર આ નિયમો જે આપ્યા હતા તેનું પાલન નથી થયું, તેના માટે શ્રી સરકાર કરી છે, તેની ખરી નકલ હું માગું છું. તો ત્યાંથી મને અરજીમાં રિપ્લાય આવ્યો કે અમારી કોઈ આવી ત્યારે કોઈ કચેરી હતી નહીં, હાલ અમારી પાસે કોઈ એવો રેકોર્ડ છે નહીં. એટલે મેં કીધું કદાચ બે હજાર દસ પછી આ કાર્યરત થઈ હોય તો મેં કીધું કલેક્ટર ઓફિસ સાથે કદાચ સંકળાયેલી હોય, કેમ કે આજે જિલ્લા તરીકે જોવા જાય તો કલેક્ટરે મેઇન જવાબદાર, મતલબ કે જિલ્લાના જે હોદ્દેદાર તરીકે બધે કચેરીના હેડ તરીકે અત્યારે મને માનવામાં આવે. મેં ત્યાં અરજી કરી કે ભાઈ મને આ રીતે પ્રાંત અધિકારીની અંદર આ જે કેસ ચલાવે તેને મેં ખરી કોપીઓ માગેલી છે, પણ તે દ્વારા મને આ જવાબ આપ્યો. હવે કદાચ આપની કચેરી દ્વારા જો આ હોય કોઈ પણ કાગળ સાધનિક તો મને તે ઉપલબ્ધ કરવા
વિનંતી છે, અરજી કરી.
વિનંતી કરીને મેં એક અરજી કરી. પણ તેના દ્વારા પણ મને એવો આવ્યો કે આવી કોઈ અમારી પાસે કોઈ સાધનિક કાગળો જ નથી.
બરોબર.
મેં કીધું એ ખરેખર આવી કોઈ સાધનિક કાગળો જ નથી, તો મેં કીધું આનો મતલબ શું છે, આ કેસ કઈ રીતે એન્ટર થયો? પછી જાણવા એવું મળ્યું કે જમીનની અંદર જ્યારે પણ કોઈ પણ નોંધ પાડવામાં આવે તો મામલતદાર દ્વારા પાડવામાં આવે છે. મેં મામલતદારમાં અરજી કરી કે ભાઈ આવો કેસ કલેક્ટરશ્રી દ્વારા ચલાવવામાં આવ્યો છે, આ કેસ નંબર છે, આ સાલનો કેસ છે, તો તે જે આપણે નોંધ પાડી છે તે નોંધનો જે હુકમ આપને આવ્યો હોય કે સાધનિક કાગળો આવ્યો કે જેના દ્વારા તમે નોંધ પાડી છે, તો મને તેની ખરી નકલો આપો.
હમ
ત્યાં પરથી મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ હવે તલાટી કમ મંત્રી પાસેથી તમને મળશે, આ અમારી પાસે ના હોય.
હમ
મેં ત્યારે ઘણી રકઝક કરી કે ભાઈ નોંધ આપ પાડી છે, મારે તલાટી મંત્રી પાસે ઠીક છે હું નો ડાઉટ એની પાસે પૂછી શકું, પણ આપે નોંધ પાડી તો આપણે કયા આધાર પર આ નોંધ પાડી છે, કેમ કે નોંધ પાડવાની હક આપને છે.
હમ હમ બરોબર.
તો એ કીધું કે ના, તમે તલાટી કમ મંત્રી પાસે. મેં તલાટી કમ મંત્રી પાસે ગયો, તેને પણ એક લેખિત અરજી આપી કે મારા એ આ જે જમીન છે, આ જૂના સર્વે નંબર છે, તેના કેસ નંબર આ આપ દ્વારા જે થયું કાંઈ ભાઈ એના નોંધ પડી હોય તે નોંધનો મને પૂરેપૂરી ખરી નકલો કે રોજ કામ થયું હોય, ખરાઈ કરી હોય, અથવા શ્રી સરકાર થાય તે એક એવો નિયમ છે રેવન્યુ કે એકસો પાંત્રીસ ડીની નોટિસ જે ખાતેદાર હોય તેને આપવી, ખાતેદારની અંદર જેટલા વારસદાર નિયમમાં હોય તેની એન્ટ્રી થઈ હોય તેને ખુદને મોકલવી.
હમ મોકલવાનું. હમ
મેં કહ્યું નો ડાઉટ ભલે મને ના મળી હોય કે મારા ફેમિલીને ના મળી હોય, પણ આપે જે ખરેખર એવી નોંધ કોઈ બહાર પાડી હોય એકસો પાંત્રીસ નોટિસ તો તે ખરેખર મળવા પાત્ર છે મને, હું અરજી દ્વારા માગું છું.
હા.
તો પણ ત્યાં પણ એવું કહેવાય કે આવા કોઈ અમારી પાસે સાધનિક કાગળો કોઈ ઉપલબ્ધ જ નથી.
છે ને.
આના પરથી એવું સાબિત થાય છે કે કંપનીને જે જમીન આપવામાં આવી છે જે અમારી એ જમીનની અંદર સરકારશ્રીના જે કોઈ અધિકારી હોય, મોટા નાના પ્લસ કંપનીના અધિકારીઓ બે ભેગા મળીને કોઈ એક મોટો સ્કેમ કર્યો હોય એવું આમાં સાબિત થાય છે.
હમ હમ બરોબર. હમ
આ જતાં મેં એક નવો અત્યારે હાલ gujarat સરકાર દ્વારા ગ્રીન લેબિંગ
હમ હમ
નો એક નિયમ બહાર પાડવામાં આવ્યો છે કે કાયદો એક બહાર પાડ્યો છે કે બે હજાર વીસ અંતર્ગત તમે કોઈ આવી કોઈ જમીનો માટે અતિક્રમણ થયું હોય તો તેને આ કાયદા થ્રુ તેને તમે ઉજાગર કરીને તેને સજા કરવા પાત્ર એક ગુનો.
નિયમ કાયદો છે, હા. જમીન.
મેં તેના માટે તેને રેવન્યુની સાઈડની અંદર જઈ જે મારી પાસે પ્રૂફ હતા પ્રૂફ એમાં સબમિટ કરી અને ગ્રીન લેબિંગની એક અરજી કરી છે જે હાલ દોઢક વર્ષ જેવું થવા આવશે.
હમ હમ બરોબર. બરોબર.
નિયમ પ્રમાણે એવું છે કે ભાઈ છ મહિનાની અંદર આવી અરજીનો નિકાલ કરવો જોઈએ.
જોઈએ.
પણ મેં કદાચ ન હોય, જૂનો કેસ હોય, કેમ કે નીતિ નિયમના જે આપણે બી અડધા જાણકાર નથી, કેમ કે આપણે કોઈ એડવોકેટ નથી.
હમ
પણ જેમ આપણે જાણ્યું તે પ્રમાણે મેં અરજી કરી, અરજીના જવાબો લઉં છું. આજની દ્રષ્ટિએ હજી કોઈ એવો કોઈ એવો મને નિર્ણય નથી આપ્યો કે આ શું હકીકત છે.
હમ
કલેક્ટર સાહેબ દ્વારા જે માંગવામાં જાય એની પાસે કે ભાઈ અરજી મેં કરી છે, જે આ ચૌદ મહિનાનો સમય ગઈ ગયો છે, દોઢ વર્ષ થવા આવ્યું, તો તેઓ એમ કે છે અમને વાંથી રિપોર્ટ નથી મળ્યો, પ્રાંત અધિકારી નથી આપ્યો. અચાનક એક લેટર આવે છે કે આ તમારી જમીનની જે અરજી છે લેન્ડ ગ્રેબિંગની, તે અરજીની અમે ઓલરેડી દફતરે કરીએ છીએ. એટલે દફતરે આવ્યો, તેની અંદર કોઈ કારણ ના આપ્યું. હું પાછો કલેક્ટર સાહેબને ઓફિસે ગયો કે સાહેબ, આ તમે જે અરજી કરી છે તે અરજીની દફતરે કરવાનું કારણ? તો કે એ અમે તમને ના કહીએ કે અમારી સંમતિનો જે નિર્ણય હોય એ અમે તેમાં. એટલે મેં કીધું કોઈ વાંધો નહીં સાહેબ. પછી મેં તેની અહેવાલ જે સરકાર દ્વારા જે મતલબ કલેક્ટર દ્વારા જે અહેવાલ માગવામાં આવ્યા કે જે તપાસની સ્થિતિ હોય કે ભાઈ પ્રાંત અધિકારીએ કર્યું, મામલતદારે કર્યું છે, તલાટી કર્યું કે સર્કલ ઇન્સ્પેક્ટર, તેના દ્વારા જે અહેવાલ માંગ્યો કે જેના દ્વારા આ વસ્તુ ખરેખર હકીકત છે કે શું તે આમાં સાબિત થાય છે. એટલે મેં એને અહેવાલની કોપી માગી, તેની બી ખરી તેની ખરી નકલ મને મળી. ખરી નકલનો મેં જ્યારે અભ્યાસ કર્યો તેની અંદર એવું થાય છે કે કોઈ રોજકામ જ નથી કર્યું. જે બાબતે મેં અરજી કરી છે કે આવી કોઈ જમીન છે. બીજું ખાસ તેની અંદર જ્યારે મેં આરટીઆઈ કરી ત્યારે જે મારી જમીન ગઈ હતી તેની બાવીસો એંસીની નોંધ પડે છે, જે સરકાર દ્વારા જમીન કંપનીને આપવામાં આવે છે. બાવીસો એંસીની નોંધ જે મને સરકાર દ્વારા આપવામાં આવે છે તે બી મને આરટીઆઈ થ્રુ આપવામાં આવે છે. ત્યારે તેની અંદર ઘણા એવા ખુલાસા થાય છે કે બાવીસો એંસીની નોંધની અંદર ઘણી સરકારે જમીન જે સંપાદન કરી છે તે ઘણા નીતિ નિયમ દ્વારા આપવામાં આવેલી છે. નીતિ નિયમની અંદર જોવા જાય તો શરત નંબર બે હોય છે કે જેમાં સવાલવાળી જમીનની અંદર કોઈ પણ કામ સવાલવાળી જમીન જે જમીન જેની હોય તેના દ્વારા જ કરવાના. બીજી ઘણી વધારાની બી શરતો હોય છે જેની અંદર કેમ કે ઘણી બધી મોટી સંખ્યામાં જમીન સંપાદન કરી તો ઘણા એવા રસ્તા હોય છે, એક ગામથી બીજા ગામે જવાના, બીજા ગામથી ત્રીજા ગામેના જવાના, તે રસ્તા કલેક્ટર દ્વારા રાખવાના આવે તેવી બી શરત તેમાં લાદવામાં આવેલી છે. તે શરતોને જોયું. હાલ જે મેં અરજી લેન્ડ ગ્રેબિંગની કરી છે તેની અંદર બધાય ખુલાસા મેં એમને આપેલા છે કે આ આ ભ્રષ્ટાચાર છે જે હાલની સ્થિતિએ ત્યાં કોઈ કાંઈ ઉપલબ્ધ નથી. હવે કંપની દ્વારા તે કહેવાય કે ભાઈ જેને પૂરેપૂરું સત્તાનો ઉપયોગ કરીને તેને ઉપર ભ્રષ્ટાચાર કરીને તે પોતે એક ભીની નીતિએ કે અધિકારીઓ દ્વારા મળીને કે પોતે ખાઈ ગયા હોય, દેશી ભાષામાં કહીએ તો ખાઈ ગયા હોય. હવે એક ગામથી બીજે ગામ સપોઝ કે મોટી ખાવડી, તેની અંદર ક્લિયર પ્રશ્ન છે કે મેં જે આપને જે પેપર આપ્યા એમાં ક્લિયર લખેલું છે, કલેક્ટરશ્રીના હુકમમાં બી ક્લિયર લખેલું છે કે મોટી ખાવડી થી પડાણા ગામ જવું છે તો તેનો રસ્તો જૂનો હતો, તે હાલના ડીએલઆરના જૂના નકશામાં બી ઉપલબ્ધ છે અને હુકુમ જે કરેલ છે તેમાં બી ક્લિયર લખેલું છે કે આ રસ્તો ઓલરેડી રાખવો, શુદ્ધ ગુજરાતીમાં લખેલું છે. હાલની પરિસ્થિતિએ તમે પોતે પણ જઈ શકો છો કે મોટી ખાવડીથી તમારે પડાણા જવું હોય, અન્ય તો ઘણા રસ્તા છે એમાં કે જેની લખેલ, આપણે ટૂંકમાં કહીએ તો એક મોટી ખાવડી પડાણા, મોટી ખાવડી પડાણા જવું એટલે માણસો એ જ વિચારે છે કે મેઘપર થઈ પડાણા પોલીસ સ્ટેશન વાળો જે રસ્તો છે ત્યાંથી જ જવાય, પણ ગામથી બીજા ગામનો ઓલરેડી જે જૂનો રસ્તો હતો તે પૂરેપૂરો રિલાયન્સ કંપની ખાઈ ગઈ છે. જે હાલ હુકુમ કરેલ છે કે તે રાખવાનો જ છે, જે પ્રજાલક્ષી છે, એક ગામથી બીજા ગામ જવાના, તેવી બી મેં ઘણી લેન્ડ ગ્રેબિંગની અંદર ચોખવટ આપી છે, ખુલાસો આપ્યો છે, પણ આજ રોજ સુધી કોઈને પૂછવા જતા કોઈ જવાબ નથી, કાંઈ નથી. એની મેં કમ્પ્લેન સીએમઓ ફરિયાદ નિવારણની અંદર પણ મેં ચાર વખત કમ્પ્લેન કરી, તેઓના બી આદેશ છે કે ભાઈ આ જે અરજી છે તેનો યોગ્ય નિકાલ કરો, શું હકીકત જાણો, પણ આજ રોજ સુધી તેને બી કોઈ રિપ્લાય મને નથી આજ સુધી. પછી મને એવું થયું, મેં ઘણા ન્યૂઝપેપરમાં ગયો કે ભાઈ મારી વાત કોઈક સાંભળે મીડિયા થ્રુ, કેમ કે મારે કોઈ આની અંદર કોઈ ખોટું, મારે મારી જમીન ગઈ છે તેના મને પુરાવા આપી નથી શકતા, એનો મતલબ પૂરેપૂરો સ્કેમ, ભ્રષ્ટાચાર કહી શકીએ કે અધિકારી દ્વારા મળીને કે સરકાર બધા ભેગા મળીને એક મોટો ભ્રષ્ટાચાર કર્યો તે સાબિત થાય છે. જે ઓન પેપર ઓલરેડી અત્યારે આરઓઆરની સાઈડમાં બી જોઈ શકો છો, લાઈવ પોતે અહીંયા સ્થળ ઉપર જઈને જોઈ શકો છો, પણ કોઈ આજ સુધી કોઈ મને રિપ્લાય નથી. મેં એના માટે મીડિયામાં મતલબ ઘણા, જેમ કે આપ આપને મેં કેમ રજૂઆત કરી કે આપને જે રજૂઆત જોઈ કે ભાઈ ખરેખર આની અંદર બહુ મોટો ભ્રષ્ટાચાર છે, તમે મને રજૂઆત કરી, મેં આપને રજૂઆત કરી તે પ્રમાણે આપણે અત્યારે પબ્લિક એક ઉજાગર કરવા માટે થઈને ભેગા થયા, તેના બદલ તો હું પેલા આપનો આભાર જ માનું કે આપણે આવડું મોટું સરસ.
એટલે લોકોને ખ્યાલ પડે પૃથ્વીરાજભાઈ, આપણી અમારી કોઈ જ આશા અપેક્ષાઓ છે નહીં. લોકોને અમે એ વાત કહેવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે આવી કોઈ મોટી મહાકાય કંપનીઓની વાત આવતી હોય ત્યારે અમને કોઈ આશા અપેક્ષાઓ નથી. અમને ખાલી એટલું છે કે જે આવડી મોટી કંપનીઓની વાત જ્યારે કોઈ મીડિયા સમક્ષ કોઈ વ્યક્તિ લઈને જાય છે કે કોઈ નેતા પાસે જાય છે કે કોઈ સામાજિક સેવક પાસે જાય છે, તો એમને ત્યાંથી કોઈ રિપ્લે નથી મળતો હોતો, અને એના માટે જે અમારી પાસે આવે છે એને અમે રિપ્લે આપીએ છીએ અને એમની વાત છે એ લોકો સુધી પહોંચે. મીડિયાનું કામ શું છે કે એમની જે વાત છે એને વાચા કઈ રીતે મળી શકે કે જ્યારે એમના ઉપર થયેલી જે અન્યાય છે એ લોકો સુધી જ્યારે વાત પ્રોપર રીતે પહોંચશે, લોકોને આ વિષય ઉપર ખ્યાલ પડશે, લોકો આ વિષય ઉપર ચર્ચા કરશે, ત્યારે તંત્રને પણ જે અત્યારે આ ભ્રષ્ટાચારો થાય છે ને એના વિશે જે લોકોને જવાબ નથી મળતા એનો પ્રોપર જવાબ આપવો પડશે. આનાથી તંત્ર ઉપર પણ પ્રેશર રહેશે અને ભ્રષ્ટાચારીઓ ઉપર પણ પ્રેશર રહેશે. આ મારો પ્રયાસ છે કે ભાઈ જે લોકો આવે એમની વાત પ્રોપર રીતે હું લોકો સુધી પહોંચાડું.
મેં સંજયભાઈ જોઈએ તો એમએલએ છે, એમપી છે, તેમની ઓફિસના બી ઘણા કોન્ટેક કર્યા, ત્યાં લેખિત અરજી પણ આપેલી છે કે આ બાબતે મને કોઈ યોગ્ય નિર્ણય નથી મળતો, નથી મારી કોઈ વાત સાંભળે, તો આપ દ્વારા, આપ એમએલએ છો કે આપ એમપી છો તો યોગ્ય આ વસ્તુ જુઓ, જાણો કે આવડો મોટો ભ્રષ્ટાચાર ચાલે છે.
હમ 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 જવાબ નથી આપ્યો.
આજ દિવસ સુધી મને કોઈ રિપ્લાય નથી કે તેઓ સત્રમાં છે, તેઓ બહાર છે, તેઓ આવશે, તમને જાણ કરશે.
હમ હમ
નો ડાઉટ સત્ર ચાલતું હોય, ઘણા એવા કામ હોય કે પબ્લિકને ટાઈમ ના, પણ મહિના મહિના દિવસ સુધી ટેલિફોનિક કે પ્રજાને કોઈ મળતું કોઈ સમય નથી.
હમ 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 સમય નથી આપી શકતા.
અને જ્યારે તમે સોશિયલ મીડિયામાં જાઓ તો એવું કે કહેવામાં આવે છે કે ભાઈ અમે પ્રજાને મળીએ છીએ, રૂબરૂ તેના વાત સાંભળીએ છીએ.
હમ હમ વાત સાંભળીએ છીએ.
પણ આની ઉપરથી એવું સાબિત થાય ખાલી એક સોશિયલ મીડિયા પૂરતું હોય.
હમ હમ
અને એવું નથી હું ખોટું કહું છું, અત્યારે જે વાત કરું છું, જે સાંભળતા હશે એમપી એમએલએના ઓફિસે, એ ઓલરેડી મારી એન્ટ્રી કરેલી જ છે, મારા નામ નંબર શીખેની છે કે મેં કેના માટે થઈને મળવું છે, એને પૂરેપૂરી ડિટેલ આપેલી છે.
હમ હા, બધા બરોબર. હમ ડિટેલ આપેલી છે.
ટેલિફોનિકે હું તેમનો ફોલોઅપ લઉં છું.
હમ
પાંચ દિવસ સુધી બસ ફ્રી હશે, કહેશે બેન, કહેશે સાહેબ, તેથી આપણે તમને મળશી, તેથી બોલાવશી.
હમ ત્યારે મળશે.
જો પ્રજા લગતી જો કોઈને કોઈ હેલ્પ કરવાની મદદ નથી તો એમએલએ એમપીનું મારે કામ શું છે?
એટલે jamanagarના જે લોકો છે કે જેમને આવી બધી તકલીફો છે, તો નેતાગીરીને પણ અમારી sanatan satyaની ટીમ તરફથી બે હાથ જોડીને વિનંતી છે કે કમસે કમ લોકોનો અવાજ સાંભળવો જોઈએ, લોકોની વાતને સાંભળવી જોઈએ. એક વખત તમે એમને રૂબરૂ બેસાડી અને એમની વાત સાંભળશો, ક્યાંક એની જે વાત છે એમાં ક્યાંક એની ઝીણા મોટી ભૂલ હશે તો એમને પણ તમે સમજાવી શકશો કે અહીંયા આ વસ્તુની તમારી ભૂલ છે અને અહીંયા આમ ના થાય, અહીંયા આમ થાય, બરાબર છે? તો એને પણ ક્યાંક સેટિસ્ફેક્શન થશે. આજ જે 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 મહાકાય કંપની છે, જે જે મોટી સત્તા ભોગવી રહી છે એવું કહી શકાય, તો એની વાત લઈને જ્યારે કોઈ કોઈની ઓફિસે જાય છે તો એને જ્યારે કોઈ સાંભળતું નથી ત્યારે મેન એને તકલીફ થાય છે કે ભાઈ આવું તે શું અમે પાપ કરી નાખ્યું કે આ વિષયને લઈને ગયા તો ના અધિકારીએ જવાબ આપ્યો, ના નેતાની ઓફિસે કોઈએ જવાબ આપ્યો, કારણ કે એમાં કોઈ મહાકાય કંપનીનું નામ છે. શું આવી મહાકાય કંપનીના નામ હોવાથી લોકોના અવાજ વાત નહીં સાંભળવાની? આ પણ એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. અને આ પૃથ્વીરાજભાઈની જે વાત છે એવી તો ઘણી બધી વાત છે, ઘણા બધા લોકોની પીડા છે કે જેની પીડાને કોઈ સાંભળવા માટે તૈયાર જ નથી.
અમે હંમેશા તૈયાર રહેશું, અમે હંમેશા તત્પર રહેશું કે જે પણ લોકો પોતાની પીડા લઈને Sanatan Satya Samacharની ટીમ પાસે આવે તો અમે એમનું પ્રોપર રીતે વાત સાંભળીશું અને એની વાતને લોકો સુધી પહોંચાડશું. લોકોને, જનતાને અમારી ખાલી એટલી જ વિનંતી છે કે આજ એમના એમની કસોટી થઈ રહી છે, આજ એમને તકલીફ પડી રહી છે, કાલે આપણા ઉપર કોઈક આવી મેટર આવે તો આપણે એકબીજાની વાતને એકબીજા લોકો સુધી પહોંચાડવી જોઈએ. આજે તમે જે વિડીયો અત્યાર સુધી જોયો હોય તો આ વિડીયોને પણ શેર કરીને લોકો સુધી પહોંચાડો, વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડો, જેથી કરીને એ વ્યક્તિની વાતની પ્રેશર આવે, તંત્ર ઉપર પ્રેશર આવે અને એની જમીન જે છે કે એના પરદાદાને એક એક્સ આર્મી મેન, મેન તો મહત્ત્વની વાત છે કે એક જેણે દેશની રક્ષા માટે કામ કર્યું, જેણે દેશની સેવા માટે કામ કર્યું, એ નિવૃત્ત થયા, એમને જમીન મળી અને એ જમીન આવી રીતે કોઈ કંપનીને છેલ્લે કામ આવે તો કંપની તો લડવા ગઈ નહોતી દેશ માટે, લડવા કોણ ગયું હતું? લડવા એ વ્યક્તિ ગયા હતા કે જે વ્યક્તિને સરકારે જમીન આપી. ઠીક છે કે અમુક શરતોને આધીન એને કામ નહીં કર્યું હોય અને કદાચ એની જમીન જે છે કે શ્રી સરકાર થઈ ગઈ હશે, તો પૃથ્વીરાજભાઈનું કહેવું એવું છે કે એ જે શ્રી સરકાર થયેલી જમીન છે એ કઈ રીતે થઈ, એનું રોજકામ કઈ રીતે થયું, એની નોટિસો કઈ રીતે મોકલવામાં આવી એ મને આપો, જેથી કરીને મને સેટિસ્ફેક્શન થાય, મને એક ભરોસો આવે કે આ વાસ્તવિકતા રીતે શ્રી સરકાર થઈ છે, નહીં કે કોઈ કંપની માટે થઈને શ્રી સરકાર થઈ છે. એને ખાલી એ જાણવું છે. તો એના માટે નથી કલેક્ટર પાસે કોઈ જવાબ, એના માટે નથી મામલતદાર પાસે કોઈ જવાબ, એના માટે કોઈ પાસે જવાબ જ નથી, નેતા પાસે ટાઈમ નથી. એ એ માણસ જાય તો ક્યાં જાય? એ માણસ વાત કરે તો કરે કોને? પ્રશ્ન આ છે. એટલા માટે અમે લોકો તમને બધાને વિનંતી કરીએ છીએ કે આપણે જ આપણો અવાજ બનવું પડશે, આપણે જ આપણી વાતને લોકો સુધી પહોંચાડી અને તંત્ર ઉપર પ્રેશર કરવું પડશે. પૃથ્વીરાજભાઈ, હવે આગળની પ્રોસેસ શું છે?
હવે આગળની પ્રોસેસમાં હજી મને કોઈ જવાબ નથી મળતો.
હવે શું તમે કરવાના છો એમાં?
હવે હું જ્યારે કોઈ વાત ના સાંભળે ત્યારે એક આપણા કાયદાકીય પ્રમાણે, આપણા સંવિધાન પ્રમાણે કોર્ટ છે કે જે વાત સાંભળે છે.
હમ કોર્ટ છે, ન્યાયાલય પાસે જવાનું.
ન્યાયાલય પાસે એના દરવાજા આપણે ખખડાવશી ટૂંક સમયની અંદર, કેમ કે બીજો કોઈ રસ્તો જ નથી હવે.
હમ
કેમ કે નથી કોઈ જોવા જાય તો અધિકારી જવાબ દેતા નથી, કોઈ નેતાઓ જવાબ દેતા, તો છેલ્લો રસ્તો જ ઈ છે.
હમ
અને જો આના માટે નહીં કરીએ,
હમ કેટલા વીઘા જમીન છે ટોટલ આ?
આપણી ઓલરેડી પચીસ વીઘા જમીન છે.
બરોબર છે. હમ ઠીક છે. પૃથ્વીરાજભાઈ, આજે તમે આવ્યા, Sanatan Satya Samachar ઉપર ભરોસો મૂકીને આવ્યા, તમને એ વાત લાગી કે અમારાથી જેટલું થાય એટલું કરીએ છીએ.
ના ના ના
અમારી ચેનલ પણ હજી નવી છે, અમે લોકોએ હજી શરૂઆત કરી છે, લોકોના સાથ અને સહકારથી કરી છે અને લોકોને સાથ અને સહકાર આપવા માટે જ કરી છે. ઘણા બધા મુદ્દાઓમાં અમે લોકો હજી અત્યારે કામ કરી રહ્યા છીએ અને એના ઉપર પૂરેપૂરું રિસર્ચ કરીને લોકો સુધી અમારી વાત મૂકવાના છીએ. તમે અમારા ઉપર જે ભરોસો કરો છો, તમારા જેવા લોકો અમારા ઉપર જે ટ્રસ્ટ કરે છે, એના માટે જ અમે જીવિત છીએ. બાકી ફરીથી પબ્લિકને, જનતાને કહેવા માંગીએ છીએ કે કોઈ પણ સરકાર હોય, કોઈ પણ કંપની હોય કે કોઈ પણની વાત હોય, અમને કોઈ પણ આશા કે અપેક્ષાઓ છે નહીં. અમારી ખાલી એટલી જ મુહિમ હોય છે કે જે વ્યક્તિને ન્યાય જે વ્યક્તિને ન્યાય ન મળે ત્યાં સુધી એમના પડખે ઊભું રહેવું, એમને વાત સાંભળવી અને એમને સાંત્વના આપી અને એની વાત તમારા સુધી પહોંચાડવી અને એનું વાત ઝડપથી થાય, એમને સારા એડવોકેટ મળે, એમને એમના એડવોકેટને સપો ગોતવા માટે અમારે સપોર્ટ કરવાનો છે, ન્યાયાલય સુધી એ જવાના છે તો ત્યાં સુધી પણ અમે એમને હેલ્પ કરીશું અને જે પણ થશે એની જમીન માટે Sanatan Satya Samacharની ટીમ કામ કરશે. પૃથ્વીરાજભાઈ આજ અમારી ઓફિસે આવ્યા, અમારી અમારા ઉપર ભરોસો કર્યો એના માટે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જનતાને ફરીથી કહીએ છીએ, પબ્લિકને ફરીથી કહીએ છીએ કે વિડીયોને શેર કરજો, અમારા યુટ્યુબમાં તમે જોડાયેલા હોવ તો એમને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં આ વિડીયો જોતા હોવ તો એમને શેર કરજો અને ઇન્સ્ટાગ્રામમાં હોવ તો ફોલો કરજો અને સાથે સાથે W W W dot Sanatan Satya Samachar dot કોમની website પર જઈ અમારા પોર્ટલને પણ તમે વિઝિટ કરજો અને લોકો સુધી પહોંચાડજો. જય સનાતન, જય હિન્દ.